કચ્છમાં વ્યાજખોરોનો ત્રાસ વધતા સામાન્ય નાગરિક પરેશાન.
તો ઘણી બધી આમાં સાર્થકતા આવી શકે છે. મારું મકાન ગયું, દુકાન ગયું, ઘણું બધું ગયું, તેમ છતાં હું ન્યાય માટે લડું છું. એમાં મુખ્ય સૂત્રધાર જે છે આશીષ ટાયરના માલિક નેસ ગંગારામ ઠક્કર, તેમના સગા ભાણેજ એડવોકેટ અમિત અશ્વિન ઠક્કર, એ બંને જણા થઈને ફ્રોડ કેસ આખો ઊભો કર્યો બી ડિવિઝનમાં. મારી પાસે અત્યારે શબ્દો છે મારા અંદરના નીકળે છે સાહેબ, એટલે કદાચ થોડુંક મારાથી બોલાય તો બી થોડુંક સહન કરી લેજો સાહેબ. કેમ કે મેં ઘણું બધું આ ન્યાયતંત્ર માટે હું સાથે માનવ સેવા સંસ્થાના મહાસચિવ તરીકે હું સેવા આપું છું. લોકોને ક્યાંય બી ન્યાય જોઈએ તો મદદ કરું, નિસ્વાર્થ સેવા, તો સાથે મારો કેસ બી હું લઉં છું. તો ફ્રોડ કેસ એવી રીતે બનાવ્યો કે બી ડિવિઝનનો સાથ લઈ જે તે જે સમયના 2016ના પોલીસ અધિકારીઓ મળીને આખો ફ્રોડ કેસ, તો એના બધા આધાર પુરાવા મારી પાસે અવેલેબલ છે. પછી એ બધા મળીને ભુજ કોર્ટ પવિત્ર ન્યાય મંદિર સાથે એને ધોખો કર્યો છે, છેતરપિંડી કરી છે. એ પણ સમગ્ર મારી પાસે પુરાવા છે સાહેબ. પણ મારી રજૂઆત એટલી જ છે કે આપ બધા સમજો છો એટલે મારી વાત સમજી શકશો. તો મારી રજૂઆત એક જ છે કે હું પોલીસ તંત્રમાં અત્યારે હું પોલીસમાં પકડ નથી રાખી શકતો, મને મારકૂટ કરવામાં આવેલી સાહેબ, બી ડિવિઝનમાં કરાણી. અને ડીવાયએસપી સાહેબ, આપને બી હું ધ્યાન દોરું છું, મને એને હકીકતમાં કહું આપના તરફ કોઈ દોષ નથી, કેમ કે ના હોવો જોઈએ, કારણ કે એક સમજણ ગેરસમજ ઊભી થઈ ત્યારે બનતી વસ્તુ. તેમ છતાં કદાચ મારાથી કોઈ ઘટના એવી ઘટી હોય, મારા કોઈ શબ્દમાં તો માફી માંગુ છું આપનું. પણ આપણે ગુનેગાર સુધી પહોંચવું તો આપણી મદદ જોઈએ મને સાહેબ.
હજાર રૂપિયા લીધા હતા. એમના મેં 4 વર્ષ એને 1,20,000 રૂપિયા વ્યાજ ભર્યો એમને. પછી 2021માં મારા મમ્મીની કિડની ફેલ થઈ ગઈ એટલે હું વ્યાજ ભરી ન શક્યો. હું અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરવા આવતો હોય મમ્મી સાથે. તો મેં એમને કીધું, ભાઈ, હવે મારાથી વ્યાજ દેવાય એમ છે નહીં, હું મૂળ રકમ પછી તમને આપી દઈશ. તો એમને બે ચેક મારી પાસે લીધા હતા, એક ચેક સિક્યુરિટી માટે વ્યાજ માટે ને એક મૂળ રકમ માટે. પછી હું ન જઈ શક્યો એટલે કોર્ટમાં મારા એમને કેસ લીધો, મને કે ચેક.
10% 15%, 6%. હું મારા બાળક પાસેથી ઓછામાં ઓછા 80થી 90 તોલા દાગીના લઈ અને મારઝૂડ કરવામાં આવ્યો. ત્યારે એના પછી મારો બાળક જતો રહ્યો હતો અને તે વખતે પોલીસે સારો સાથ આપેલો. ત્યાર પછી ફરિયાદ એ ડિવિઝનમાં દાખલ કરવા માટે અમને 26/4ના 4/3ના આપેલી. પોલીસે 20 દિવસ પછી ગુનો રજીસ્ટર કર્યો. 26/3નો ગુનો રજીસ્ટર કર્યો તો ત્યાર પછી લેવામાં આવ્યો.
ઉપર આવીને ગાળો બોલે છે, જેમ તેમ બોલે છે. મારા ફાધરે જેટલા પૈસા લીધા હતા એના કરતા વધારે એમને રિટર્ન આપી દીધા છે. અમારું મકાન વેચાઈ ગયો, અમારી વાડી વેચાઈ ગઈ, એ વેચી વેચીને મારા ફાધર બધા પૈસા આપી દીધા. તો બી એ લોકો રોજના 10-10% વ્યાજ લગાવે છે. મારા ફાધરને ઘરથી બહાર નીકળવાનું અઘરું થઈ ગયું છે. એ લોકો મારી નાખવાની ધમકી આપે છે. ભુજ ના સર, ખ્યાલ નથી કરી. આજે આ સોશિયલ મીડિયામાં બધું જોયું તો અમે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા.
તમે અહીંયા આવી ગયા છો, તમારા અત્યારે આપી દો, અમે ચોક્કસ કાર્યવાહી કરીશું.
Okay, thank you.
કેટલા જીવ બચાવો છો. અત્યારે મારા જેવા કેટલાય હશે. આજે 4-5 વર્ષથી અમારો પરિવાર તડફી રહ્યો છે આ વ્યાજના કારણે. અને આજથી 4 વર્ષ પહેલા વાઘેલા સાહેબ, આઈજી સાહેબ હતા, સોરઠ સાહેબ એસપી સાહેબ હતા અને એમના એલસીબીમાં શિવાલા સાહેબ હતા. સાહેબ, અમારા પરિવારને જીવન આપ્યું છે તમે. હું હૃદયપૂર્વક તમને ધન્યવાદ આપું છું. અને મારા જેવા કેટલાય આશીર્વાદ તમને મળતા હશે કે જે કદાચ અહીંયા નથી પહોંચ્યા પણ અમારા પાસે પહોંચ્યા હશે, એમને તમે જીવન આપ્યું, અમને આપ્યું સાહેબ. હું thank you કહું છું.
ખૂબ ખૂબ આભાર તમારો.
હવે વિગત મારી કહું. આજથી 3-4 વર્ષ પહેલા મેં અહીંયા જે રજૂઆત કરી એના કારણે મને બહુ રાહત મળી, અમારા પરિવારને બહુ રાહત મળી. અમે જે વ્યાજમાં ફસાઈ ગયા હતા. મારો મંડપ સર્વિસનું કામ છે, રમેશ બેનજી ભાનુશાલી મારું નામ છે. રમેશ મંડપ સર્વિસ ચલાવવાનું લગભગ 40 વર્ષથી, પણ આ કોરોનાના કારણે અમારા ધંધા સ્ટોપ થઈ ગયા સાહેબ, અમે ફસાઈ ગયા. કારણ અમારી પાસે માર્કેટના પૈસા હતા, અમે વ્યાજ નતા ચૂકવી શકતા. એમાં તમારા કારણે અમે ઘણામાંથી છૂટી ગયા. અમે બધાને જેને કહેવાય ને કે અહીંયા જે રાહત મળી ને એના કારણે અમે બધાને હપ્તા બાંધી દીધા, તમે જ બધાએ અમને ગોઠવી દીધા, હપ્તા કરાવી દીધા. અને પછી મેં ડિમાન્ડ કરી પબ્લિક પાસે, મને કામ અપાવો, હું કામમાંથી મારા 40% 50% આપીશ, એટલે મારા ઉપરથી વજન ઉતરે એમને પૈસા ચડે. એ રીતે મેં મારા બધા પૈસા આપી દીધા તમારા કારણે. એમાં તમારા અધિકારીઓ મને બહુ મદદ કરી છે. નામ બધા હું કેટલા નામ સાહેબ, એક પ્રોબ્લેમ એ થયો છે.
માધાપરમાં રહું છું. મેં પૈસા ભરાઈ ગયા, છતાં મારા પૈસા ભરાઈ ગયા તો મને ચેક આપ્યા છે. ચેક મારા બે એક ચેક હું કેશ ભરાવું છું અને બીજો ચેક પરમ દિવસે નાખી અરજી લખાઈ.
તમે તમારી એપ્લિકેશન આપી દો, અમે જોડાઈ માધાપુરમાં લગ્ન છે.
આ માધાપર.
ચોક્કસ અમે અત્યારે
ગોકુલધામ 2 એની અરજી પરમ દિવસે પણ નાખી.
કોરોના કાળ બાદ કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં વ્યાજખોરોનો ત્રાસ સતત વધી રહ્યો છે અને તેના કારણે કેટલાક લોકોને જીવવું પણ ખૂબ મુશ્કેલ બની ગયું છે. તેવામાં વાત કરીએ રમેશભાઈ સોનીની કે જેઓ છેલ્લા 40 વર્ષથી રમેશ લાઇટ એન્ડ ડેકોરેશનનો વ્યવસાય ચલાવી રહ્યા છે અને કોરોના કાળ પહેલા તેમણે ભરતભાઈ સોની પાસેથી રૂપિયા વ્યાજે લીધા હતા અને તેઓ સમયાંતરે વ્યાજનો હપ્તો પણ ચૂકવતા હતા, પરંતુ કોરોના કાળ આવી ગયા બાદ તેઓની આર્થિક સ્થિતિ કથળી ગઈ હતી અને તેઓ વ્યાજ ભરપાઈ કરી શક્યા ન હતા.
જેના કારણે ભરતભાઈ સોની દ્વારા તેમની સાથે અમાનવીય વર્તન કરવામાં આવ્યું. તેમના દ્વારા જે ચેક લઈ લેવામાં આવ્યા હતા તે ચેક પણ હજુ સુધી પરત આપવામાં આવ્યા નથી. 4 વર્ષ પહેલા રમેશભાઈએ લોક દરબારમાં પણ રજૂઆત કરી હતી અને ત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા તેને સારો સાથ સહકાર આપવામાં આવ્યો, પરંતુ જ્યારે વર્તમાન સમયની વાત કરવામાં આવે અને ભરતભાઈના પુત્રના લગ્નનું કામ પણ તેમણે કરી આપ્યું હતું, જે કામ અંદાજિત 20 લાખ રૂપિયાનું થયું હતું, તેમ છતાં પણ તેમના દ્વારા તે ચેક પરત આપવામાં આવ્યા નથી. ત્યારે આજ રોજ રમેશભાઈ આઈજી સાહેબ સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમના જે પણ ચેક રહેલા છે તેમને પરત અપાવવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે જે ગેરકાયદેસર નાણાં દેનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે. એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે. હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું. રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે.
મુંહિંજો નાલો રમેશ વેલજી ભાનુશાલી, રમેશ લાઇટ મંડપ હલાઈયાં થો, 40 વર્ષથી કમ કરિયાં થો. અમુક કારણોસર કોરોના ही थी મિણે જે કારણે છેલ્લા 4-5 વરેથી અસીં આર્થિક બહુ ફસાઈ વિયાસીં. ही જંહિં વટાનું પણ વ્યાજે પૈસા હુઆ એ લોકો કોરોના બોરોના કીઅં નથા નેરીએ, ધંધા जा હલે કે ન હલે, અસાંખે ટાઈમ તે વ્યાજ ખપે, તંહિંમેં જરાક પણ વ્યાજ અॻियां પુઠિયાં थियो એટલે તેરે ई પુઠિયાં પઈ વઞે, પાંખે જીવે લાइ પણ ન ॾिए।
અને સતત ફોલો કરી કમ કરે લાઈ પણ ન ॾींदा हुआ, जंहिंजे कारणे અॼુથી 4 વરે પહેલાં આઈજી સાહેબ જॾહિં हेॾां ॿोलायो લોક દરબાર 13 રજૂ થયો હશે અને ખરેખર હૃદયથી આભાર મન્યા તો એ અધિકારી જો જે તે સમયે વાઘેલા સાહેબ, પછી સોવલિયા સાહેબ જેકો પણ હુઆ, એની મૂંખે ઘચ જ મદદ કયો અને આઉં એની જે મદદ જે લીધે મુંહિંજે ફાઇનાન્સ પાર્ટીએ खे આઉં સમજાઈ પણ શક્યોસીं કે ભઈ આઉં આંખે પૈસા ॾिયण લાइ મڱાં થો ऐं મૂંખે કમ ॾिरायो, ऐं કમ में જાનો પૈસા વસૂલ કરતો હોશે અને પોઈ મૂંખે જॾહિં ન કમ કરણ લાइ ન ॾींदा हिते મૂંખે પુલિસ અધિકારી કમ અચી ईंदा હુઆ. એટલે હૃદયથી ફરીથી इन जो આભાર મઞા થો કે ઘડી ઘડી જેકો ગોઠિયો નો. તે સિવાય હિન ટાણે આયો હશે ભરતભાઈ બેચરલાલ સોની નખત્રાણા જે વિરુદ્ધ મેં ફરિયાદ હિન ઉંમર में મૂંખે શોભે નથી, પણ મૂંખે ફરજિયાત કहिणी ખપઈ કે અસાંજો વ્યવહાર 12 લખ રૂપિયે જો વ્યાજ એની કે દર મહિને રેગ્યુલર પુજંદો હો. કોરોના વગેરે આયા જંહિંજે કારણે મુંહિંજો વ્યાજ બંધ થયો તો એની સીધો અॻિયાं પુઠિયાં વ્યાજ થયો એટલે સીધો મૂં તે કોર્ટ में કેસ કરી વિધો. કોર્ટ में કેસ કરીને પતાવટ થઈ इन जे છોકરે જે લગ્ન जी અસાંજી સોદો થયો કે ભઈ લગ્ન જો સોદો કરી ॾिजे અસાંખે કમ, त इन जे છોકરે जा લગ્ન जा 12 લખ जी इन जो जेको વ્યવહાર हो तंहिंजी બદલે આઉં 20 લખ રૂપિયે जो इन जो કમ કયો, પણ કમ પતી વઞે પુઠિયાં મુંહિંજો हीउ સન્માન પણ કયો, ફોટા પડાયો, ગણપતિ जी મૂર્તિ ॾिનો, સાલ પહેરાયો, સગે વાલે खे મિણી खे બોલાયો કે રમેશભાઈ ખાસો કમ કયો, પણ મૂંખે ઉहो ચેક પાછા ન ॾिનો. એટલે આઉં જॾહિં ચેક મંગ્યા પાછા त इन મૂંખે ઈअं ચયો કે ભઈ હેવર બેંક में पिया आहीं. અમુક સમય રહીને ઓચિંતો મતલબ 12 મહિના રહીને બેંક में खे ચેક આયો એની જો 4 ચેક ॾिના, એટલે આઉં इन खे ફોન પણ ઘણા મળે કયા કે ભઈ કોલા ચેક વેધાના અને મૂંખે મતલબ મુંહિંજા ચેક પણ પાછા ન ॾिનો. એની વટે જ આના 3 ચેક पिया આहीं, हिकिड़ो ચેક ई કોર્ટ में વિધો. એટલે લાइ કરીને આઉં આઈજી સાહેબ વટि આયો હોશે કે મૂંખે હિન હીउ જેકો કેસ કયો ન તંહિંમેં મૂંખે રાહત ॾिરાई વતા મુંહિંજા હીउ જેકો 3 ચેક इन વટે पिया આहीं ई મૂંખે પાછા ॾिરાई.
મારું નામ હસમુખભાઈ ગાબુભાઈ પટેલ, મૂળ અમે ભુજ કચ્છના, હાલે અમદાવાદ રહી છીએ. અમે અમારો વિષય એવો હતો કે અમે વ્યાજના ચપટામાં નહોતા આવ્યા, પણ અમને એ લેવલમાં અમને નાખવામાં જે મુખ્ય જે છે ને આશીષ ટાયરના માલિક મહેશ ગંગારામ ઠક્કર અને તેમના સગા ભાણેજ અમિત અશ્વિન ઠક્કર બંને મળીને ભુજ બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ બોક્સા તેમજ એએસઆઈ આદમ સુમરા એ બધાની મિલીભગતથી ફ્રોડ કેસ આખો ઊભો કરેલો તારીખ 8/4/2016ના. હવે અમારું નિવેદનની કશું કાંઈ પુરાવા ન લીધા, સીધી અમારા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરીને આ 9 તારીખના અમારું ત્યાં નવા ટાયરનું શોરૂમનું ઉદ્ઘાટન હતું, એટલે અમારું આખું ધ્વસ્ત કરવા માટે એને આખું ષડયંત્ર રચેલું. તો એના અગેન્સ્ટમાં અમને ત્યારે કાયદાકીય કોઈ જ્ઞાન નહોતું, તો અમે ચાલતા રહ્યા, ચાલતા રહ્યા, પણ હકીકતમાં એને કર્યું, ફ્રોડ કર્યું એને ખબર. હવે એ ફ્રોડને ઢાંકવા માટે એને શું કર્યું? ચેકનો કેસ નાખ્યો 15 દી મહિના પછી, જેથી કરીને ચેકના કેસમાં દબાણ મળે તો આ પોલીસનો કેસ ઓટોમેટિક. ને ચાર્જશીટ એ લોકોએ 6 મહિનાની આજુબાજુ એને નાખેલી, કારણ કે એને એમ કે સમાધાન થઈ જાય બધું. તો અમે સમાધાન ન કર્યું, ભલે જે થવાનું થાય. જેલની મને કોઈ ડર નથી, જેલમાં મને કોઈ ભય નથી કોઈ જાતનો. મને 2-3 વખત જેલમાં નાખ્યા આ લોકોએ, તેમ છતાં મેં કીધું ઈશ્વરની સાક્ષીએ જે ન્યાય મળશે એ. તો અત્યારે એ લોકો ફ્રોડ કેસ આખે આખો મૂવ કરી ને કોર્ટની અંદર ગેરમાર્ગે જજ સાહેબોને દોરે છે, એ વાંધો નહીં, પણ જે રેકર્ડ હોય ને, મારા જેટલા બી રેકર્ડ હોય ને, એની અંદર છેડછાડી કરી છે, છેડછાડી કરી રજિસ્ટરને ગુમરાહ કરે છે. તો આ વિષય બહુ ગંભીર વિષય છે. પોલીસમાં તો કરતા હોય ને એ ડિવિઝનમાં મારું જે અસલ આ એ સામેવાળાનો રેકર્ડ છે ને, એ આખું રજિસ્ટર ગાયબ કરી નાખ્યું છે. તો એની મેં ફરિયાદ કરી, તો આ પહેલાં આરટીઆઈને જવાબને પણ એ અગેન્સ્ટ કરી ને એને બચાવી રહ્યા છે. ને એને મને એના નાતીલા છે દિલીપ ઠક્કર, હાલે બી ડિવિઝનમાં એ ફરજમાં છે, મુદ્દામાલનું બધું સંભાળે છે. એના ઇશારે મને પૂરેપૂરો હમણાં બી ડિવિઝનમાં 15/2/2024ના ઠુમ્મર સાહેબે મને માર્યું કાનમાં, મને એકદમ 2 કલાક સુધી ગોદી રાખ્યા. હું ગયો તો આરટીઆઈને મારી ફરિયાદના અંતર્ગત સ્ટેટસ લેવા, તો એ ત્યારે મને માર્યું એટલે મારા ડાબા કાનને અત્યારે ડેમેજ કરી નાખ્યું મારે. હા, ડેમેજ કરી નાખ્યું મને. એના પુરાવા છે, બધું છે, પણ મેં સીસીટીવી માંગ્યા ને તો એને ગાયબ કરી નાખ્યા અથવા ડિલીટ કરી નાખ્યા, એવા કારણ બતાવી દીધા મને. ફ્રોડ એ લોકો એવું કર્યું કે મારા ચેક હતા ને, ટાયર પેટર્નના જે ચેક હતા ને, તો ચેક એનામાં એને પોતાના મનમરજી મુજબ ભર્યા. એને ભર્યા પછી એને અમને જાણ ના કરી એને નાખી દીધા. 2,76,000નો હતો કંઈક, 76,000નો કંઈક સમથિંગ હતો, તો એને ભર નાખ્યો અને અમે ઓલરેડી એને રૂપિયા બેંકથી દઈ દીધા હતા એડવાન્સ. ટૂંકમાં એને શું કર્યું, અમારી સાથે છેતરપિંડી કરી, પોલીસ સાથે, પોલીસને ગેરમાર્ગ દોર્યા, કોર્ટને ગેરમાર્ગ દોર્યા. તો હવે એક જ વસ્તુ એ કે મારા કારણે કેટલા લોકો દુઃખી હશે. આટલા હોશિયાર ચાલક, વ્હાઇટ કોલર કહેવાય એને, એ જે કોર્ટ સાથે પોલીસ સાથે આટલું બધું કરતા હોય, તો હવે એક મારું સાઈડમાં માનવ સેવા સંસ્થાના ગુજરાતના મહાસચિવ તરીકે મારી ફરજ બનેલી કે જે નાના મોટા કોઈ બી હોય એને પણ ન્યાય મળે એ હેતુસર હું એને મદદ બી કરું છું. ને એ સંદર્ભમાં મારું આ એક મિશન છે કે ફ્રોડ થતું અટકે, ખોટા ચેકના દુરુપયોગ થતા અટકે અને વકીલોની જે સામેલગીરી છે એ પણ અટકે, એ હેતુસર મારો ન્યાયનો મેળવવાનો અધિકાર.